વાઘોડિયાના નિમેટા જૂથ ગ્રામ પંચાયતના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. 1 કરોડ 2 લાખના વિકાસના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા કરવામાં આવ્યું છે. અનેક કાર્યકર્તાઓ આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત રહ્યા છે. નિમેટા ગ્રામ પંચાયતમાં સરકારશ્રીના અલગ અલગ ગ્રાન્ટોમાંથી 1 કરોડ 2 લાખના વિકાસના કામોની ગ્રાન્ટો ફાળવવામાં આવી છે, જેવી કે ગામમાં સોલર લાઇટ સિસ્ટમ, આરસીસી રોડના કામો, ગટર લાઇનના કામો, પેવર બ્લોકના કામો, નવીન આંગણવાડી, હેડપંપ, નવીન સ્મશાનગૃહ સહિતના લોકો ઉપયોગી વિકાસના કામોનું આજરોજ નિમેટા જૂથ ગ્રામ પંચાયતના પેટાપુરા ઘનશ્યામપુરા ગામ ખાતે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે વાઘોડિયા તાલુકાના પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલ, નિમેટા ગ્રામ પંચાયતના સરપંચ સંજયભાઈ સોલંકી, વાઘોડિયા તાલુકા માજી ભાજપા પ્રમુખ સુરેશભાઈ પટેલ, નિમેટા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચના સભ્યો સહિત નિમેટા જૂથ ગ્રામ પંચાયતના તમામ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. નિમેટા ગ્રામ પંચાયતમાં સરકારશ્રી તરફથી 1 કરોડ 2 લાખના વિકાસના કામોની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, ત્યારે ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આ પ્રસંગે પધારેલા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું ગ્રામજનોએ પુષ્પગુચ્છ આપી અને આભાર પણ વ્યક્ત કર્યો છે. ટૂંક જ સમયમાં તમામ વિકાસના કામોની કામગીરી શરૂ કરી દેવામાં આવશે, તેમજ સમય મર્યાદામાં તમામ વિકાસના કામોની કામગીરી પૂર્ણ કરવામાં પણ આવશે તેવું નિમેટા ગ્રામ પંચાયતના સરપંચ સંજયભાઈ સોલંકીએ જણાવ્યું છે.
આજે નિમેટા
નિમેટાના સરપંચ તરીકે માનનીય ધારાસભ્ય અને માનનીય પ્રમુખની
વિશેષ ઉપસ્થિતિમાં અમે અહીંયા આગળ નિમેટા ગ્રામ પંચાયતમાં વિવિધ વિકાસના કામો 1 કરોડ 1 લાખના વિકાસના
કામોનું ખાતમુહૂર્ત કર્યું છે, જેમાં અમે મુખ્ય કામ solar panel,
CCTV camera, otherwise જે લોકોને ખરેખર ઉપયોગી બને એવા કામ લીધા છે અને ખરેખર અમારા ગામની સુવિધામાં વધારો થાય એવા કામ લઈને અમે બહુ સરસ કામ આવનાર 3 મહિનામાં કામ આજે સ્ટાર્ટ થઈને આવનાર 3 મહિનામાં કામ પૂર્ણ થાય અને
આજથી અમે કામની શરૂઆત કરી છે અને
ગ્રામ પંચાયતના તમામ
આપના માધ્યમથી સૌની ઉપસ્થિતિમાં રૂબરૂ જણાવું છું કે આવનાર આજે જે 1 કરોડના કામનું ખાતમુહૂર્ત થાય છે, આવતા નવરાત્ર
દિવસોમાં નિમેટા બીજા પણ 1 કરોડનું કામ 100% બાપુની રૂબરૂમાં થવાનું છે, એ પાકું છે. એટલે બાપુએ જેમ કીધું એમ નિમેટા ગ્રામ પંચાયતમાં આવનાર દિવસમાં કોઈ કામ બાકી નહીં રહે. Thank you, ખૂબ ખૂબ આભાર તમામ પરિવારનો.
આજે નિમેટા ગામ ખાતે મારા નિમેટા ખૂબ એક્ટિવ સરપંચ ભાઈ શ્રી સંજયભાઈ અને અમારા Vadodara ના તાલુકા વાઘોડિયાના તાલુકા પ્રમુખ ભાઈ શ્રી યોગેશભાઈ, પૂર્વ પ્રમુખ સુરેશભાઈ પટેલ, મહામંત્રી, તમામ સંગઠનની ટીમ અને ચૂંટાયેલી પાંચ સાથે રહીને આજે આખી પંચાયતની બોડીના તમામ સભ્યો, ડેપ્યુટી સરપંચ, સૌ ગ્રામજનો, વડીલો, બહેનો, મહિલાઓ સબ સાથે રહીને આજે નિમેટા ગામ ખાતે 1 કરોડ ને 1 લાખ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખાતમુહૂર્ત પણ સરકારના લોકો કરે છે અને લોકાર્પણ અમે જ કરવી છે, એ રીતની ઝડપી કામગીરી થાય એ માટે થઈને સરપંચ શ્રી, તાલુકા પ્રમુખને સૌ કોન્ટ્રાક્ટરોને સૂચના આપીને વહેલામાં વહેલું ગામના સુખાકારી માટે કામો સારી ગુણવત્તાના અને જલ્દી થાય એ માટે થઈને સૂચનો કરવામાં આવ્યા અને સૌ સાથે મળીને આજે સરસ મજાના ખાતમુહૂર્ત થયા એ બદલ સરપંચ શ્રી, તાલુકા પ્રમુખ અને સૌ એમની ટીમને, પંચાયતની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવા નવા ગામના વિકાસના કામો હજી પણ વધારે કરતા રહે અને નિમેટા ગામમાં કોઈ પણ કામ બાકી નહીં રહે એની હું ખાતરી આપું છું. અને સૌ ગ્રામજનો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને અમારું સન્માન સ્વાગત કર્યું એ બદલ એમનો પણ હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું.